Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસમસ સ્પેશિયલ પ્લમ કેકની રેસીપી. એકદમ સોફ્ટ બને છે અને સ્પોન્જી બને છે, તો ચાલો બનાવીએ અને એકદમ ટેસ્ટી બને છે, તો ચાલો બનાવીએ. આ કેક બનાવવા માટે આપણે આટલી વસ્તુઓની જરૂર પડશે. આ બધી જ વસ્તુના માપ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. બહારના દેશોમાં આ કેક છે ને આલ્કોહોલ સાથે બનાવાય છે, પણ આપણે ફ્રૂટ જ્યુસ સાથે બનાવશું. અને આમાં ક્રેનબેરી, બ્લુબેરી, ચેરી અને ડ્રાયફ્રૂટ્સ બધા અને બધા ડ્રાય કરેલા ફ્રૂટ્સ, જે ફ્રૂટ કેન્ડી આવે છે તે, આ બધું નાખી શકાય છે. આ બધું મેં અહીંયા લીધું છે, તો આ બધાના માપ હું આપી દઈશ તમને. પહેલાં આપણે આ બંને ઓરેન્જનું જ્યુસ કાઢી લેવાનું છે. પછી એમાંથી આપણે 1/4 જેટલું જ્યુસ લઈ અને એમાં બધી જ આપણે બેરી છે એ પલાળી દેવાની છે. અત્યારે મેં અહીંયા બ્લુબેરી નાખી છે આમાં. પછી આ બધા ડ્રાય કરેલા ફ્રૂટ્સ છે, કીવી અને જરદાળુ એ નાખ્યા છે. પછી આમાં ચેરી નાખી દેવાની અને પછી આ કિસમિસ નાખી દેવાની. પછી તેમાં ક્રેનબેરી નાખી દેવાની. આ બધી જ વસ્તુ થોડી થોડી મેં રાખી દીધી છે ઉપરથી ગાર્નિશિંગ માટે, બધી જ નથી નાખી દેવાની. હવે આને 10થી 15 મિનિટ પલળવા દેવાનું છે અને પલાળી આપણે બેટર તૈયાર કરી લઈએ. હવે એને એક સાઈડ મૂકી દઈએ. હવે આપણે આ જે એલચીને તજ લવિંગને લીધા છે એને આપણે મિક્સર જારમાં નાખીશું અને એમાં પછી આપણે શુગર પાવડર નાખી દઈશું. પછી એમાં લીંબુના ફૂલ, પછી કોર્નફ્લોર અને મિલ્ક પાવડર, આ બધું નાખી આપણે મિક્સીમાં એને ક્રશ કરી લઈશું. કોકો પાવડર નાખી દઈશું. હવે એને મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. હવે આપણું આ ક્રશ થઈ ગયું છે, તો આપણે એને એકવાર ચાળી લઈશું. એટલે ચાળવાથી આપણે એકદમ બધું મિક્સ થઈ જાય અને એમાં હવાના કણ ભરાય તો એ સરસ ફૂલાય. હવે તેમાં બેકિંગ સોડા, બેકિંગ પાવડર અને GMS powder નાખી દઈશું અને એને પણ ચાળી લઈશું. હવે મેંદો લઈને મેંદાને પણ ચાળી લઈશું આપણે. આ બધાને ચાળવાનું બહુ જ જરૂરી છે. હવે તેમાં સૂંઠ પાવડર એક એડ કરવાનો બાકી હતો, તો એ એડ કરી દઈશું આપણે. હવે આને સરખું એકદમ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે જે પલાળીને રાખ્યું છે ડ્રાયફ્રૂટને એ બધું, એમાં આપણે આ બધું નાખી દઈશું. પછી આ મેં ઓરેન્જનો ઝેસ્ટ નાખ્યો છે અને ઓઇલ નાખ્યું છે.
હવે ડ્રાયફ્રૂટ આપણે નાખી દઈશું બધાય. ત્યાર પછી સરખું બધું હલાવી લેવાનું છે. પછી મેં એમાં હેઝલનટ નાખ્યા છે અને અખરોટ નાખ્યા છે. તમને જે પસંદ હોય એ ડ્રાયફ્રૂટ તમે નાખી શકો છો આમાં. હવે આમાં બચેલું જે ઓરેન્જનું જ્યુસ છે તે આપણે આમાં નાખીને હલાવી લઈશું. એકદમ સરખું હલાવી લેવાનું છે અને ઓરેન્જનું જ્યુસની જરૂર પડે તો બીજું નાખવું. હવે મેં અહીંયા 5 ઇંચનું આ ટીન રેડી કરીને રાખ્યું છે. બટર પેપર લગાવીને એમાં આ બધું મિશ્રણ આપણે નાખી દઈશું અને થોડું એને ટેપ કરી લઈશું. ટેપ કર્યા પછી આપણે હવે એને ગાર્નિશ કરવાનું છે. ઉપરથી હવે આ બ્લુબેરી નાખવાની છે આપણે. હવે તેમાં ઉપરથી આ જે ડ્રાય કેન્ડી ફ્રૂટ આવે છે તેના મેં પીસીસ કરીને રાખ્યા છે તે આપણે નાખી દઈશું એને ઉપર. એકદમ મસ્ત લાગે છે આ ડ્રાયફ્રૂટ કરેલા. હવે તેમાં કિશમિશ આપણે નાખી દઈશું. હવે ચેરીના ટુકડા કરીને રાખ્યા છે તે આપણે નાખી દઈશું ઉપરથી. હવે તેમાં બધા જ ડ્રાયફ્રૂટ છે મેં ચોપ કરીને રાખ્યા છે તે નાખીશું આપણે. આ ડ્રાયફ્રૂટ મેં રોસ્ટ કરીને રાખ્યા હતા, ઉપરથી એને નાખી દઈશું. અને હવે મેં અહીં કઢાઈ એક પ્રીહીટ કરીને રાખી છે અને ઉપરથી તપેલું ઢાંક્યું છે. એમાં આપણે આ કેક ટીનને મૂકી દઈશું અને ઉપરથી આ તપેલું ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી આ plum cake તૈયાર છે અને 30 મિનિટ માટે મેં બેક કરી છે અને એકદમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી આ plum cake આપણી તૈયાર છે. અને તમને જો મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારી રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો દોસ્તો. બાય બાય, જય શ્રી કૃષ્ણ. જુઓ આપણી સ્પોન્જી કેક.